સમાચારો જોઈએ વિસ્તારથી. માધવપુરમાં ગત રાત્રિથી મેઘરાજા મન મૂકીને વરસ્યા ત્યારે 7 ઇંચ વરસાદ નોંધાયો. તેમજ પાતા, ચિગરિયા, ગોરસર, મોચા, મડેર સહિતના ઘેડમાં સરેરાશ 6થી 7 ઇંચ વરસાદ નોંધાયો. માધવપુરમાં ગત રાત્રિથી મેઘરાજા મન મૂકીને વરસ્યા ત્યારે 7 ઇંચ વરસાદ નોંધાયો. તેમજ પાતા, ચિગરિયા, ગોરસર, મોચા, મંડેર સહિતના ઘેડમાં સરેરાશ 6થી 7 ઇંચ વરસાદ નોંધાયો. માધવપુર સહિતના ઘેડ પંથકમાં ગત રાત્રિના મેઘરાજાની ધમાકેદાર એન્ટ્રી થઈ. ઘેડ વિસ્તારમાં ચારે તરફ ખેતર પાણીથી તરબોળ બન્યા હોય ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો. માધવપુર ઘેડમાં ગત રાત્રિથી મેઘરાજા મન મૂકીને વરસ્યા ત્યારે માધવપુરના મેઇન બજાર તેમજ ગલીઓ શહેરમાં અનેક રસ્તાઓથી ભરપૂર પાણી વહેતા થયા. ગ્રામજનોમાં ઠંડક પ્રસરી ત્યારે લોકોએ ગરમીથી રાહત અનુભવી નાના ભૂલતાઓ વરસાદમાં નાવા જોવા મળ્યા. Paresh Nimavat, S9 news, Madhavpur Ghed.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.